ઓમ દિવસ વરસાદ બહુ પડ્યો, મગફળી પલળી ગઈ છે, બહુ નુકસાન છે. હવે સરકાર આમાં કંઈક સહાય આપે અને કંઈક કરે તો સારું, ને ખેડૂત હોય આમાં કંઈ વધે એમ નહીં.
મગફળીમાં પૂરું નુકસાની છે, એટલે સરકાર વહેલી તકે આ સર્વે કરાવે એવી અમારી માગ છે. અમારા ગામના બધા ખેડૂતને નુકસાની પૂરેપૂરી છે, સિંગમાં અને કપાસમાં બેમાં
શેમાં નુકસાની છે? કેવા પ્રકારની નુકસાની ગઈ છે?
પૂરી. વરસાદ બહુ આવેલો છે ત્રણ દિવસ, વરસાદના હિસાબે કોઈ બધું દાણા બધું તણાઈને વીયું ગયું છે. અત્યારે કોઈ વસ્તુ ઘાસ સારો રહ્યો નથી.
મુખ્ય માગણી શું આપની?
અમારી મુખ્ય માગણી તો એવી છે કે સરકાર પાસે થોડીક અમને આમાં ગમે એ ટેકારૂપી દે.
વરસાદને લીધે તો સિંગ તો બધી પલળી જ ગઈ છે, બરોબર. આમાં કાંઈ વધે એમ નથી કોઈ ખેડૂતને, અને અમારા આખા ગામમાં નુકસાન છે. વરસાદ રવિવારે જે વર્યો ને એ ભયજનક વર્યો. સાઠ પચાસ સાઠ કિલોમીટર ઝડપે પવન ફૂંકાણો અને પાથરા પાથરા બધું વીખી નાખ્યું ને માંડવી બધી બગડી ગઈ.
હવે શું માગણી છે તમારી?
પચાસથી સાઠ ટકા નુકસાન છે. સરકાર કોઈ કિસાન સહાય યોજના છે ને સર્વે કરાવે અને જો કાંઈ મળતું હોય ને આવતું હોય તો અપાવી શકે તો થાય.